નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતની સૌથી જૂની હોસ્પિટલ પૈકી એક સુરત જનરલ હોસ્પિટલનો સ્ટાફ કર્યા દેખાવો. ચૌટા બજાર ખાતે આવેલી સુરત જનરલ હોસ્પિટલ ખાતે મોડી સાંજે સ્ટાફ દ્વારા પગાર વધારાની માંગને લઈને કરવામાં આવ્યો દેખાવ. છેલ્લા 3 વર્ષથી હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા કોઈ જ પગાર વધારો આપવામાં ન આવ્યો હોવાનો કર્મચારીઓનો આક્ષેપ. સ્વીપર, લેબ ટેકનિશિયન, નર્સ સહિતના કર્મચારીઓએ કર્યો દેખાવ. સુરત જનરલ હોસ્પિટલના ટ્રસ્ટ ચેરમેન સુનિલ મોદીનું નિવેદન, હાલ હોસ્પિટલ ખૂબ જ કપરા સમયમાંથી પસાર થઈ રહી છે. કર્મચારીઓનો પગાર સમયસર થાય છે. ખોટમાં ચાલતી હોસ્પિટલને કારણે છેલ્લા 3 વર્ષથી પગાર વધારો કરાયો નથી. કર્મચારીઓનો પગાર વધારો મળી રહે તેવા પ્રયાસો મેનેજમેન્ટ દ્વારા થઈ રહ્યા હોવાનો દાવો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
મારું નામ રેણુકા પી મોરે છે. હું અહીંયા સુરત જનરલ હોસ્પિટલ બાલાજી રોડમાં એઝ અ આઈ ટેકનિશિયન તરીકે જોબ કરું છું. મને અહીંયા નોકરીના 27 વર્ષ થઈ ગયા છે. અહીંયા અમારી હોસ્પિટલમાં 175 વર્ષ થયા છે આ સુરત જનરલ હોસ્પિટલને, ને અહીંયા લગભગ 135 બેડ છે. જો થોડું ધ્યાન અમારા પ્રમુખ થોડું ધ્યાન આપે અહીંયા તો આ હોસ્પિટલ ચાલવાની છે, નથી ચાલવાનું એવું નથી. પણ જ્યારથી મધુવન સર્કલ પાસે નવી હોસ્પિટલ ચાલુ થઈ છે, અમારા સાહેબ અહીંયા બિલકુલ ધ્યાન આપતા નથી. નથી અહીંયા મેડિકલ ડિરેક્ટર છે કે નથી અમારા પ્રમુખ અહીંયા ટાઈમ આપતા. અહીંયા થોડું ધ્યાન આપે તો આપી સારું ચાલે. બીજી
તમારી?
મારું નામ ભરત ગાયકવાડ. હું સુરત જનરલ હોસ્પિટલમાં જોબ કરું છું. અમારી માંગણી એટલી છે, અમે અત્યારે 25 વર્ષ, મને 25 થી આવા બધાને, કોઈને 5 થયા, કોઈને 10 થયા છે, કોઈને 15 થયા છે, બધા કર્મચારી છે. અમારો વરાત પહેલાં ટાઈમ ટુ ટાઈમ વધારો થતો હતો, પણ અત્યારે છેલ્લા 6 વર્ષથી અમારો વધારો થતા જ નથી. 3 વર્ષનો વધારવા માટે અમારે દર વખતે લડવું પડે છે. અત્યારે તો 3 વર્ષ પતી ગયા અને ચોથું વર્ષ ચાલુ થયું. દર મહિને અમારી મિટિંગો થાય છે. સાહેબ એમ કહે છે કે આવતા મહિને તમારો પગાર વધીને આવી જશે.
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ સુનિલ કનૈયાલાલ મોદી, સુરત ચેરિટી ફંડ સુરત પીટી સુરત જનરલ હોસ્પિટલનો હું પ્રમુખ છું.
સાહેબ, આ લોકોની માંગણી શું છે ને?
આ લોકોની માગણી જે છે તેમાં કોઈ વિવાદ નથી. મને એને માટે બહુ પૂરેપૂરી સહાનુભૂતિ છે, પરંતુ અત્યારની પરિસ્થિતિ પ્રતિકૂળ છે, માટે એ લોકોનો જે 3 વર્ષે જે વધારો થાય એ વધારાના પૈસા આપી નથી શકાય. તેને માટે અમે કહ્યું છે કે અમારો પ્રયત્ન ચાલુ છે, પરંતુ એ લોકોનું કેવું છે કે અમને કાલે ને કાલે અથવા તો અમને આગલા પગારમાં મળવા જોઈએ. મેં કહ્યું કે આપણે મેનેજિંગ કમિટીની મિટિંગ બોલાવીને તેની અંદર આપણે ડિસ્કશન કરીએ ને તો નક્કી કરીએ.